ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નાહી લીધું અને બધા ઉઠી ઉઠીને તૈયાર થઈને જાય છે હવે બ્રેકફાસ્ટ કરવા. શું હશે અત્યારે કાંઈ ખબર બ્રેકફાસ્ટમાં?
બ્રેકફાસ્ટમાં ઢેબરા, બટેકા પૌવા,
હા, ઢેબરા. હા, જઈએ એવા લાગો છો હે જો.
ભાખરીનો ભૂકો, રોટલાનો ચૂરમું.
હા હા, કઈ નહીં, હાલો તો જોઈ લઈએ શું શું છે. અથાણું, ફ્રાય મરચાં, દહીં, પૌવા, ગાંઠિયા, સેવ, ઢેબરા, ચા. રાજુ અંકલે કીધું હતું એ પ્રમાણે જ છે હો, પણ કાંઈ નહીં, હાલો તો હવે નાસ્તો કરી લઈએ. બ્રેકફાસ્ટ કરીને આવ્યા અને બધાએ નક્કી કર્યું કે જઈ સિંહ જોવા એમ. તો હાલો જઈએ હવે દેવળિયા પાર્ક. ચાલો ભાઈ, બેસો બેસો. આ છે સાસણનો રસ્તો અને દેવળિયા પાર્ક પાસે હવે જઈએ છીએ. જોઈએ હવે સિંહ દર્શન થાય કે નહીં. જંગલ આવ્યું, જંગલ સાસણ. બીજી ગાડીઓ પાછળ છે ને? હા, એ બે ગાડી હજી વાહે છે. દેવળિયા પાર્ક જતા બધાએ રસ્તામાં નક્કી કર્યું કે જીપ્સીની મજા લેવી છે, તો બે જીપ્સી બાંધી છે આપણે અને જઈએ છીએ બધા સાસણમાં અંદર સિંહ જોવા. આ રહ્યું સાસણનું જંગલ. એટલે સિંહ બી દેખાય તો કહેજો. આવી ગયા ભાઈ સાસણ ગીરની લોકલ સ્ટ્રીટ માર્કેટમાં. જો આ રીતની જીપ્સી હોય છે, તમને સિંહ ને એવું બધું જોવા લઈ જાય, આખી પેક. અને આપણી છે એકદમ ખુલ્લી. જો નો છાપરા, ઓનલી ખુલ્લા. એટલે અહીંયા એક હોટલ હતી કંઈક જોરદાર, આપણે ગુજરાતની જ હતી, આપણે સુરતની હતી. હવે નામ ભૂલાઈ ગયું છે, હવે મેળ આવે તો આજે રાતે જઈ. આ છે અહીંયાનું forest research centre and birding point. અને આપણે નીકળી પડ્યા છીએ ભાઈ ખુલ્લી જીપમાં સિંહ ગોતવા. રસ્તામાં આવી ગયા ભારતના પેટ્રોલ પંપે. જો બધા બેસી ગયા છે ખુલ્લી જીપ્સીમાં. ડીઝલ બીઝલ નાખી દઈ અને નીકળવી પછી. જો આ રહી બીજી ગાડી આવી ગઈ આપણી. હા દાદા, હે હવે સિંહ ને હવે મળે તે થાય ને. ફાઇનલી આવી ગયા છીએ જંગલના એરિયામાં, જે વાઇલ્ડ લાઈફ ક્રોસિંગ એરિયા કહી એની અંદર આવી ગયા. અને ડ્રાઈવર અંકલે કીધું છે આપણને કે બે બાજુ આમાં ખાસ તમારે ધ્યાન રાખવાનું, આની અંદર આ રીતનું હોય ને એમાં બેઠા જ હોય, એમાંય લીલો આંબો ને એવું હોય, બધું લીલું ઝાડવું એની અંદર હોય હોય ને હોય જ એમ. હલો બે બાજુ જોતા જઈ અને કરવી મોજ. એક ગાડી છે આપણી આગળ.
અને બીજી આવી રહી આપણી. હરણ દેખાણા ભાઈ, હરણ. સિંહ જોવા છે, સિંહ હવે દેખાય તો સારું. શિયાળ ક્રોસિંગ એરિયા આવ્યો. હજી ગોતવી જ છીએ સિંહને એવું, પણ હજી કઈ દેખાણું નથી. ખાલી હરણ જોઈએ રસ્તામાં. બસ ધીમે ધીમે ગોતતા જ આવી છે, મળી જાય તો. જીપ્સીમાં તો કાંઈ સિંહ દર્શન થયા નહીં, એટલે હવે પહોંચી ગયા દેવળિયા પાર્કમાં. અને અહીંયાથી ટિકિટ લઈને હવે અહીંયાની જે સ્પેશિયલ બસ હોય એમાં જવાનું છે સિંહ દર્શન માટે સ્પેશિયલ.
હાલ આગળ એક વસ્તુ બતાવો.
ચાલો હવે ટિકિટ લેવા માટે અડધા ઊભા છે લાઈનમાં અને અમે જઈએ છીએ બસ બસ જોવા કેવી છે. ચાલો બતાવી દઉં.
ચાલ મારા જોડે એક વસ્તુ બતાવો તને.
ચાલ ચાલ બતાય બતાય. એટલે હું બતાવવા લઈ જાશો? સિંહ ઓરિજિનલ? ના ના, અચ્છા ઠેક, હું વાત છે. એટલે આ તો આ ઘાસનો બનાવ્યો એવો લાગે.
ઘાસનો છે આ બાજુ હરણ.
હરણ એમ? હાલ હાલ જોઈ જોઈ. જો આ બસ આવી ગઈ સ્પેશિયલ દેવળિયા પાર્કની. આ બસનું પાર્કિંગ છે અને બધા ટુરિસ્ટર અહીંયા ઊભા હોય છે બસની વાટે. પોતપોતાનો ગાડી નંબર ને સીટ નંબર આવે, માઇકમાં બોલે, પછી અંદર એન્ટ્રી લેવાની હોય છે. જો સિંહ કેવો બનાવ્યો હર્ષ લાવ્યો હો ભાઈ, તું પણ જગ્યા ગોતીને લાવ્યો. અહીંયા સિંહ છે, અહીંયા હરણ બનાવ્યો છે. આ રીતની ટિકિટને એવું હોય છે લેવાનું. અને ટિકિટ આવી ગઈ છે અને ગાડી નંબર છે નવસો અઠ્યાવીસ અને આપણી બાર સીટે બુક થઈ ગઈ છે. બસ આવી ગઈ છે સ્ટોપે. ચાલો તો હવે બસમાં ચડી જઈએ અને એમ કરીએ મોજ. ગોઠવાઈ ગયા છે અને બસ ઉપડી ગઈ આપણી. હાલો તો કરાવી દો સિંહ દર્શન, બરોબર ને? હાલો.
બાકી રાખવાનું જરૂર ના પડે.
હા, ફાઇનલી એન્ટ્રી થઈ ગઈ છે આપણી.
હવે આપણી દેવળિયા પાર્કની જર્ની ચાલુ થઈ છે.
જો બીજા બ્લોગર, જો ઓ બ્લોગર.
નહીં, એટલે ટૂંકમાં તમે પૂછતો હોય, જે પ્રશ્ન પૂછવો એ આ પાર્કનો.
હા હા, અચ્છા ઓકે. સિંહને બધે દેખાય ત્યાં તમે ગાડી સ્ટોપ કરી દો એમ.
આ પાર્કમાં અગિયાર સિંહ છે.
અગિયાર સિંહ છે એમ.
બહાર નથી આવવાના, કેમ કે એ.
નાઇટ દિવસ દરમિયાન.
હા હા, એક હમ દીપડા માટેનું સ્પેશિયલ બનાવેલું છે. અને જો દેખાઈ ગયો દીપડો,
જો દીપડો.
જો ઝાડવા પાસે જાય છે. કેટલા છે? એક જ છે?
નહીં, આમાં દસ લે, દસ છે.
દસ છે એમ? દસ દીપડા. હા હા. જો એક તો ઝાડવા નીચે હૂતો છે અહીંયા.
ત્યાં બે છે જો, ત્યાં ઝાડ પર,
કઈ બાજુ? ઝાડ પાસે બે. હા, ઓકે ઓકે, બે છે. હા, જો જો એરિયા, હા બે છે. જો હા, બે નીચે છે.
ત્યાં ઝાડ કેટલા છે જો,
જો અહીંયા આ આ બાઉન્ડ્રી છે, ત્યાં નીચે છે બે, બે ત્યાં છે.
પાંચ સાત.
હા, આખી લાઈન છે, પાંચ છ છે જો. હા,
આ બધા નરભક્ષ
નર પક્ષી એમ. હા હા, બધા મેન.
માનવ ઈજાવાળા.
હા હા. હમ એરિયા એરિયા આવી ગયા ભાઈ. દેવળિયા પાર્કથી સિંહ ને દીપડા ને બધું જોઈને આવી ગયા. હવે આવ્યા મગર જોવા. ચાલો બતાવી દઉં. આ છે હિરણ નદી અને અહીંથી ત્રણસો મીટર દૂર થોડુંક હાલીને જવાનું છે મગર જોવા. હજુ નકરી માછલીઓ અહીંયા. આપણે મૂકી દીધી આપણી જીપ્સી અહીંયા પાર્ક કરી અને જઈએ હવે મગર જોવા. થોડુંક વોકિંગ ડિસ્ટન્સ છે, બસ હવે હાલવાનું છે. અહીંયા છે મહાદેવજીનું મંદિર. બસ જો બધા નીકળી પડ્યા છે. આ રે બીજી આપણી જીપ્સી અહીંયા છે. એ તમારે નથી આવું? નહીં, કઈ નહીં, હાલો તો અમે જતા આવી. હા હા હા, તો હાલો અમે જોતા આવી. અહીંયા બોર્ડે મારેલું હોય છે કે મંદિરના એરિયામાં ક્યાંય પણ પ્લાસ્ટિક કે કોઈ પણ પ્રકારનો કચરો નાખવો નહીં અને મગરથી સાવધાન. આ જે એરિયા છે આટલામાં તો નથી હોતા મગર, આટલા માછલી હોય છે બહુ. મગર માટે એનો કંઈક અલગ જ આખો ટ્રેક છે ત્રણસો મીટરનો. એ પાર કરીને પછી કંઈક કાંઠા ઉપર હોય મગર તો ત્યાં જાય છે જોવા. જો મગરું દેખાય અહીંયા ભેંસું નાય છે અને જો આ રહી મગરું, ત્રણ હુતી છે અહીંયા, અહીંયા છે. એક પોઈન્ટે તો આવી ગયા મગર જોવા અને હવે જઈએ બીજા પોઈન્ટે. જંગલની અંદર જ બીજા પોઈન્ટે અને બધી જોઈ લીધી મગરું. હવે પાછા આપણી જીપ્સી પાસે જઈએ છીએ. તડકો ખરેખર બહુ છે. કા હર્ષ,
અરે બહુ તડકો છે.
કેટલો આજે તેતાલીસ જેવો હોય છે?
તેતાલીસ.
હા હા, અહીંયા છે બીજી, જો એ રહી. જો આ જોઈ રહી મગર. કા મિત્ર, તે જોઈ મગર? જોઈ?
હા, એ રહેજો.
ક્યાં જોઈ? એમ હાલ તો થોડોક આગળ હાલ તો.
હું તો આગળ જ હજી બે હે.
ઠીક, તો આદલ હતો, આદલ. હા, એ રહી આપણી ટોળકી મગર જોવે છે. જો બતાવું અહીંયાથી. જો આ રહી,
એક પાછળ જો, પાછળ
આ એક, બે અને આ ત્રણ, ત્રણ ને ચાર. આમ જો,
ઈ જો મોઢું ઊંચું કર્યું, કેટલું
હા જો મોઢું ઊંચું કર્યું.
મોઢું ફાડ્યું, જો જો મોઢું ખોલેલ.
બધા જોવે છે મગર. અને તડકો ખરો છે. તડકો કેવો લાગે છે?
બહુ જ.
હા તે હાલો હાલો હાલો, હોટલ ભેગા થાવ. હાલો હાલો બધા ફટાફટ.
હોટલ ને અમારે રિસોર્ટમાં જાવું.
રિસોર્ટમાં જવું છે.
બે વા એક બે ત્રણ ને ચાર પાંચ.
હાલો તઈ. તડકો છે ફૂલ અને પહોંચી ગયા પાછા આપણા સ્ટોપે, ગાડીઓ જ્યાં પાર્કિંગ કરી હતી ત્યાં. હવે ગાડી લઈને અહીંયાનું પેમેન્ટ બેમેન્ટ કરીને જઈ પાછા આપણા ફામે. ચાલો મળીએ હવે સીધા લંચ ટાઈમે. આવી ગયા ભાઈ ફામે, આવી ગયા પાછા. અને અડધા તો ખાધા વગરના કે મારે હુઈ જવું છે એમ કીધું. પેલા જમી આવી બધાય અને જમી જમીને બેથી ત્રણ કલાક સૂઈ જઈએ અને પછી પડી બધા નાવા પાછા. હાલો તો જોઈ મેનુ શું શું છે. ચાલો, મેનુમાં છે અથાણું, લાપસી, ડુંગળી, સલાડ, ભીંડાનું શાક, વાહ ફેવરેટ હો આપણું. હા, મગનું, ચોળીનું, દાળ, ભાત, ગરમા ગરમ રોટલી, કેરીનો રસ. શું વાત છે, ઓરિજિનલ ને તાલાળાનો. આ પાપડ, ભૂંગળા અને છાશ. હાલો તો કરી લેવી જમાવો. ઉઠી ગયા ભાઈ, ઉઠી ગયા. ખાઈને ઘેન ચડ્યું હતું ફૂલ, એટલે બે ત્રણ કલાક સૂઈ ગયા હતા અને ઉઠી ગયા છે. અને અડધાને નાહવું છે બાથમાં અને અડધા કે અમારે નથી નાહવું એમ. તો હાલો આપણે તો પડવી નાવા, કોઈને આવવું હોય કે ન આવવું હોય. સ્પીકર બીકર કરી દીધું ચાલુ અને નાવાની લઈ મોજ. હવે નાવા પડી ગયા છે ભાઈ. વાહ, તડકો બડકો વયો ગયો છે, ટાઢો પોર થઈ ગયો એટલે બધા કરે છે મોજ. વાહ વાહ જેવું. લેડીઝો બહાર બેઠા છે અને બચ્ચા પાર્ટી નાઈ છે, આ બાજુ મોટા નાય બધા. હાલો તો કરી લઈ મોજ.
હવે નાહી લીધું છે આપણે અને અત્યારે વાગી ગયા છે સાંજના ઓલમોસ્ટ સાડા છ અને બધે તૈયાર થવા ગયા નાઈ નાઈન. હાલો તો ફાર્મની થોડીક વિઝિટ કરાવું તમને. અહીંયા મકાનની બહાર આ રીતની બેઠક, દેશી ખાટલા અને ઝૂલાન છે, એટલે મજા આવે એવું છે. આ આખો આંબો, તડકો સારો છે અત્યારે, ટાઢો પોર થઈ ગયો એટલે મજા આવે એવું છે વાતાવરણ. ગીરમાં અંદર જ છે ભાઈ. અહીંયા નારિયેળી ને આંબા અને લીલું છમ છે બધું, ખરેખર મજા આવે એવું છે હો, બાકી કાંઈ ઘટે નહીં.
બાહુબલી તો રે ભાઈ, મને રક્ષક છો તને ખબર પડે.
જો બાહુબલી આવ્યો.
હાલો ભાઈ, બાહુબલી આવતા રહ્યો.
એ બાહુબલી, ક્યાં ભલ્લા, ક્યાં ભલ્લાલ દેવ
બાહુબલી આમ એ જો આયા ઊભો ભલ્લાલ દેવ.
હે ને? બાકી ત્રણેય
બલ્લાલ દેવ તમારે એક બલ્લાલ દેવ ચશ્મા વાળા એમ.
ક્યાં ગયા બાહુબલી ને બધા આ એરિયા. એ બાહુબલી સાંભળો બધા ત્રણેય. ભલ્લાલભાઈ અહીંયા આગળ વીએ, આગળ વીએ તું.
બલ્લાલ દેવ આગળ
સાંજે શું છે ડિનરમાં અમારી હાટું?
સાંજે ડિનરમાં તો છે આપણે બટેટાનું શાક, સેવ ટમેટાનું સેવ શાક, ટમેટા, પરોઠા, રોટલા, છાશ, કઢી, ખીચડી.
બટેકાનું. હા હા
છાશ.
ઠીક, હા હા. અને આથણું એમ? વાહ, લાઈન થોડુંક વહેલું કરાય ને, કંઈક ભૂખ લાગી છે. ચા બનાવડાવો, ચા
ચા.
ચા બનાવડાય હો ને. રૂમમાં આવી જાય કે આવી? કાંઈ નહીં, રૂમમાં મોકલાવો ને હો. હા ભાઈ ભલ્લાલ અહીંયા અહીંયા હાલ. ગરમા ગરમ હો. ગાંઠિયા ગાંઠિયા છે, ગાંઠિયા બાઠિયા તે લેતો આવી જા હો ને. અહીંયા ચા આવી ગઈ છે અને પ્રિન્સુભાઈ ને બધાએ જમાવટ કરી નાસ્તાની, તૂટી પડ્યા બધા, નાઈ નાઈન થાયકા આવે અને ભૂખા થયા. હું ચા આવી ગઈ?
હાલો નહીં ના બેન, માસી હાલો ને.
વાહ,
તીખું નથી.
તીખું નથી પણ
હું વાત છે.
ઓલી ફ્રેન્ચ.
બટેકાની ચિપ્સ ને એવું બધું છે.
બટેકાની ચિપ્સ, ભાખરવડી, ખાખરા, ચકરી ને.
તો આપણે
એ પિંચુ, મારી આટું રાખ્યું છે કે નહીં?
બધું છે જોતા.
ચા મારી છે? હા તે હાલો હાલો પી લઈ.
પી લેવી ને ખાઈ લેવી.
ચાલો ભાઈ ડિનર કરવા ચાલો. મેનુ તો ખબર પડી ગઈ અને હવે ભૂખા થયા છે ભાઈ ફૂલ.
હલો પિન્ચુભાઈ, અહીંયા ચડી જાઓ. હલો,
જાય હવે જમવા. પ્રિન્સુ, એ પિંચુભાઈ
ગાંઠિયા પેંડા કરાવવા.
હા હા હા
ચાલો જમવા. હે હા ચાલો ચાલો આવીએ જ છીએ. તૈયાર છે ને બધું? પરોઠા પરોઠા ઓકે.
હલો જમવા.
એટલે ભૂખા તારે નીચે નથી હલાતું? હે, એટલે બધી ભૂખ લાગી છે?
અરે ફૂલ લાગી છે.
ફૂલ લાગી છે.
એટલે
પાંચ પરોઠા ખાવાના છે એમ? વાહ, તમે પણ એલા ખવડાવો છો દિલથી હો, પણ તાણ કરી કરીને. હાલ પ્રિન્સુ લેવા માંડ.
હા, એ જ કરું છું કામ.
બટેકાનું શાક, પછી સેવ ટમેટાનું શાક, ગરમા ગરમ ખીચડી, કઢી, રોટલા, હા પરોઠા, શ્રીખંડ.
પરોઠા, શ્રીખંડ, શ્રીખંડ સાદું.
હું વાત છે, કયો છે શ્રીખંડ? સાદું એમ?
હો,
ડ્રાયફ્રૂટ બાયફ્રૂટ ડૂટી ફૂટી બધું લાગે છે.
ના ના, આપણે
પાપ પાપડ, છાશ, ઠેક જેલી છે એમ ને?
હા,
સરસ સરસ. ચાલો તો જમી લઈએ હવે. તો હવે જમી લીધું છે અને ગરમી છે ફૂલ સખત, એટલે હવે જોઈએ શું કરવું. આ છે ધવલભાઈ, આપણા દેવ ફાર્મના મેનેજર. હું ધવલભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં હો. અ, કેવું લાગ્યું તમને ભાઈ?
જોરદાર, એકડો, કાંઈ ઘટે નહીં.
જમવાનું કેવું હતું?
બહુ સુપર, જબરજસ્ત, કાંઈ ઘટે નહીં.
સર્વિસ કેવી હતી? અને અમારા રૂમ છે એની ક્વોલિટી એનું બધું બરોબર?
હા, ક્વોલિટી ને જમવાની ક્વોન્ટિટી સમજ્યા તમે?
હા,
જે જે ઓલા બચ્ચા પાર્ટી હતી ચારથી પાંચ જણા, બધા કંઈ દિલથી ખવડાવ્યું છે, બહુ મજા આવી.
મજા આવી ને?
હવ એકદમ. પ્રિન્સુ, ઓલા ભાઈ કેવા હતા, બધા ખવડાવતા હતા એ?
રેડી હો.
રેડી હો એમ?
Thank you, તમે અમને અમારા વ્લોગમાં લીધા, બરોબર.
Thank you. એમાં હું thank you ને.
અને કોઈને જો આવવું હોય તો દેવ ફાર્મનો કોન્ટેક્ટ કરજો, તમને મજા આવશે.
હા, જરૂર તમ તારે. ઓકે, દેવ ફાર્મ આપણે એક્ઝેક્ટલી કઈ જગ્યા ઉપર આવે એમ એડ્રેસ આપી દેજો.
દેવ આપણે દેવ ફાર્મ છે સાસણથી સાત કિલોમીટર, ભોજદે ગામ છે. ભોજદે ગામ પછી એક કિલોમીટર દૂર આવેલું છે, નદીને કાંઠે આવેલું છે.
હા હા
અહીંથી બધું કન્વિનિયન્ટલી અંતરે બધું. સોમનાથનું મંદિર પિસ્તાલીસ કિલોમીટર, જમજીરનો ધોધ પિસ્તાલીસ કિલોમીટર, સત્તાધાર મંદિર સત્તર કિલોમીટર, કનકાઈ મંદિર પિસ્તાલીસ કિલોમીટર.
હા હા
એટલે આ સેન્ટરમાં આવે, તમે અહીંયા આવીને આજુબાજુમાં બધે જઈ શકો.
ઓકે, અને તમારો મોબાઈલ નંબર એકવાર બોલી જજો ને.
સત્તાણું એકસો વીસ ત્રાણું ચાર પંચાણું, બુકિંગ માટે આ નંબરનો કોન્ટેક્ટ કરવો.
ઓકે શ્યોર, અને કોઈ પણ હશે રિક્વાયરમેન્ટ તો હું જરૂરથી કોન્ટેક્ટ કરાવીશ, બરોબર? સારું ચાલો, જો બચ્ચા પાર્ટી આવી આપણે. હું ભાઈ, બહુ thank you so much, ખૂબ ખૂબ તમે તમારો આભાર કે એટલી તાણ કરી કરીને જમાડ્યા તમને.
સારું.
એ ઓલા આ તો ઓલા ભલ્લાલ દેવ છે કા લે માળો. Thank you ભાઈ, ભલ્લાલભાઈ, thank you so much. સારી રીતના હેચો એટલે કાલ સવાર તો નીકળી જવું છે અમારે, એટલે મેં કીધું તમને બધાને મળી લઈ. હે પ્રિન્સો, મજા આવી? બધાને આવજો કહી દો. ચાલો ભાઈ. તો ફ્રેન્ડ્સ, આપણો આજનો વ્લોગ અહીંયા જ ઓવર થાય છે, અને જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.